તો કા
ગાલ નતો હોજી ગયો.
હા,
ભેંસ વિયાણી છે ને તે હમાય ઘી ખાઈને ખાઈને છે ને આ મોઢું થઈ ગયું તું.
એવું થયું તું?
હા, તાજા એવા થઈ ગયા. જય માતાજી. ભાઈના કા મિત્ર છે ને, એટલે સામે કણે જો મેથી છે અને મેથી ને મૂળા અને કોથમીર ને એવું બધું છે ભાઈ આપણે.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે આજે રવિવાર છે ને, આપણે કાંઈ હીરામાં નથી ગયા, કારણ કે આપણે ખાતરને એવું નાખ્યું છે અને આપણે સલ્ફર જીરાને પાવાનું છે અને લાઇટ અમે 1 વાગે આવે, લાઇટ આપણે વિસ્તાર મોટર ચાલુ કરવાની છે અને આપણે સલ્ફર ને ખાતર ને એવું બધું પાવાનું છે. એ આપણા કામે નથી ગયા. અને અમારે રોશની બેન હારવાર વી આવ્યા. કા રોશની બેન? અમારે રોશની બેન આવી ગયા ને આપણે જો આ ખાતર છે ઉરિયા કે 20 0 13, એ બે મિક્સ કરી અને આપણે જીરામાં નાખી દીધું છે. તો જો આ કંઈક જીરામાં તો તમને દેખાતું છે અને આપણે જીરું કંઈક આવું થયું છે. તો કેવું થયું છે જરા કોમેન્ટ કરી દીજો વાલા. જો આવું સરસ મજાનું આપણે જીરું થઈ ગયું છે અને અત્યારમાં પવન પણ બહુ નીકળી ગયો છે, એટલે તમને પવન જરા ખડખડ ખડખડ અવાજ આવતો હશે. એટલે તો પવન આજકાલ નીકળ્યો છે, પવન તો વધુ પડતો છે એટલે. અને ફેમિલી તમને એ કહેવાનું હતું, કાલે આપણે બ્લોગમાં નતા આવ્યા, કારણ કે તમને ખબર તો છે, આને કીધું છે કે દાઢ અને દાઢ મને દુખતી હતી. અત્યારે તમને થોડું ઘણું દેખાતું છે જે આ ભાગ જે રહ્યો, અત્યારે તો ઘણો હાવ હોજો મળો પડી ગયો, નકર તો આપણે મોટો આ ધંધો થયો તો મોટો હોજીને દડા જેવો થઈ ગયો હતો આ ગાલ, એટલે આપણે કાંઈ બોલાતું નહોતું ને યાટો થઈને આપણે નતા કાલના બ્લોગમાં નતા આવ્યા. અત્યારે થોડો ઘણો જે થોડોક હોજો છે, જો તમને દેખાતો આ ગાલમાં આ ગાલમાં તમને તો ઘણો થોડો લાગતો હશે. એટલે કાલે આપણે બ્લોગમાં એટલે નતા આવ્યા, આપણને દાઢ દુખતી હતી ને એ હિસાબ દુખાવાના હિસાબે આપણે એક પડખું બાજુ ગાલ હોજીએ જ નહીં ગયો તો એવું તને થયું હતું, એટલે કાલે આપણા બ્લોગમાં નતા આવ્યા. નકર તો આ એકલે એકલે વ્લોગ એને પૂરો કર્યો હતો. હું તમને એને બતાવ્યું હતું ઘઉંમાં પાણી વાવતો હતો ને એવું કરતો હતો. કા
ગાલ નતો હોજી ગયો.
હા,
ભેંસ વિયાણી છે ને તે હમાય ઘી ખાઈને ખાઈને છે ને આ મોઢું થઈ ગયું તું.
એવું થયું તું?
હા, તાજા એવા થઈ ગયા. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો બપોર ટાણે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે અને સરસ મજાના બોર ખાવા આવી ગયા છે. તો હાલો ફેમિલી બધાય બોર ખાવા.
પાકા પાકા.
અને અત્યારે આ મારા માપના બોર છે, કેમ કે પછી લાલ બોર થઈ જાય ને પાકી જાય ને પછી મને ન ભાવે. આવા ખાટા મીઠા હોય ને ત્યાં લગીને જ મને ભાવે નહીં, અને તમને પાકલ ભાવે એટલે તમારે હજી થોડાક દી ખમવાનું
હમ હમ એવું છે. અને આપણે જો આવા બોર તમને દેખાતા છે, જો રૂમ ઝૂમ બોર પાક્યા છે, એટલે કાસા છે અને અમુક મળ્યા છે પીળા થવાના, મળ્યા છે પાકવા ધીમે ધીમે. એમ જેમ હવે ટાઢું પડતું જશે એમ એક ખમતારા પાકતા જશે. અને આમ તો નીચે હાવ જમીનને આમ નીચે પડે છે બોર્ડે. જો જો છોકરા અમારા નહીં ના આવે ગમે આવે, જો લઈને સીધા હાલતા થઈ જાય બોલ, એમ હાવ નીચે છે કા અધર છે ને.
તમને ભાવે ને એવું બોર હું લઈ આવી.
કેવું?
મને આવા બોર ભાવે ને તમને આવા બોર ભાવે.
હા હા, જો એવા પાકલ બોર આપણને બહુ ભાવે. હજી બહુ પાક્યા નથી, પણ હજી માપમાં માપે આવે. જો આવા બોર પાકે ને પછી જ મને ખાવાની મજા આવે. કા રોશની? અમારા રોશની બેને ચાલુ કરી દીધા ખાવાનું. જો
એને આજ રવિવાર છે ને તોય એને જાવું તું બાળ મંદિરે, અને ડ્રેસ તો કાઢતી જ નથી બાળ મંદિરનો.
એને મજા જ આવે ડ્રેસ પહેરવાની. બાળ મંદિરે તો એમ થાય બાળ મંદિરે રોજ.
સારું બે ડ્રેસ છે એટલે એ બે જ ખાલી ઓલા થાય છે. બીજા મેં કેટલા બધા એની હાટું સીવા છે કાપડ લઈને, ઈ તો બધા પીડા જ છે એમના. ઈ તૂટે નહીં, પહેર્યા વિના શું તૂટે? જાજા તો એને આ બાળ મંદિરના જ પહેર્યા હોય, બે છે એટલે બદલાવતા બદલાવતા એમના પહેર્યા રાખે. અને હવે પછી ભૂખ નથી લાગી. જો મોરલો બોલે રામા પીરે.
હા, સંભળાય છો.
હાલો બપોરા કરવા.
હાલો તો આપણે બપોરા કરવા વ્યા જઈએ. ખાતર નાખતા હતા તો ખાતર હે
બપોરામાં શાક નથી કર્યું, શાક જ નથી કર્યું બપોરામાં.
તે શું કર્યું તે?
હાલો ને જઈને તમને કહીશ.
તો આપણે જો અત્યારે ખાતર નાખતા હતા, ખાતર હવે નખાઈ ગયું છે અને આ આપણને હાથ કરવા આવી છે. તો હાલો કે હવે ખાતર તમે નખાઈ ગયું હોય તો બપોરા પાણી કરી લેવી. તો હાલો હવે એને ક્યાં ધ્યાન થઈ ગયું છે તો આપણે બપોરા પાણી કરી આવી. કા તો
અને જીરામાં ખાતર નાખવાનું હોય ને એટલે ખાતર નાખવા મને ન દે. આ છે એવી વાત.
હા, તને ન ફાવે હરખું નાખતા એટલે.
ક્યાંક વધારે નખાઈ જાય, ક્યાંક ઓછું નખાઈ જાય, અને જીરામાં એવું ન હાલે એટલે આને એકલા એકલા બધું ખાતર નાખ્યું. બાકી કપામાં ખાતર નાખવાનું હોય ત્યારે હું જ નાખતી હતી. તમે ડેલી વ્લોગ જોતા હશો તો ખબર જ હશે કપામાં ખાતર હું નાખતી હતી એમ.
તો સારું, હાલો ફેમિલી, હવે આપણે બપોરા પાણી કરી આવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. તો હાલો ફેમિલી, આપણે બે ગયા છીએ બપોરા કરવા. તો જો આના સરસ મજાના દાળ ભાત બનાવ્યા છે અને બીજું સંભારો બનાવ્યો છે ને બધું બનાવ્યું છે. કા
મેં કીધું હતું ને શાક નથી બનાવ્યું, એના હાટાનો જો સંભારો બનાવ્યો.
હા,
ખાટા ટમેટા મોટા મોટા આપણે છે ને પડામાં, એનો સંભારો બનાવ્યો છે.
હા એવું છે. તો આપણને જો દાળ ભાત દઈ દીધા સરસ મજાના ડીશમાં અને એ મળે છે મૂળા તો કાપવા.
મૂળા લીંબુ નાખ્યું છે ઘણું. હજી આ એક નાખવાનું બાકી,
કેટલા લીંબુ? ચાર, એટલે બે લીંબુ નાખ્યા હતા, એ નાખું ત્રીજું.
હજી આ નાખવાનું છે.
તો કેટલા બધા તારે નાખો લીંબુ?
કેટલાય બધા
એટલા બધા નાખા છે. એને આમ જો બે ના તો ફાડા પીડ્યા છે નિશવેલા અને એક લીંબુ તૈયાર છે જે એ નાખવાનું બાકી છે ને.
બા ને બધા બેસી ગયા છે આપડા.
આમાં નયનભાઈ, રોશની બેન ને જો મારા બા ને બધા કહી ગયા છે દાળ ભાત ખાવાનું ચાલુ કરી દીધું છે બપોરા કરવાનું. તો સરસ મજાના દાળ ભાત બનાવ્યા છે.
મૂળા બધું દઈ દીધું.
તો હાલો, હાલો ફેમિલી બધા બપોરા કરવા ગરમે ગરમ.
હમ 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 તો હાલો બપોરા પાણી કરી લઈએ કા.
આપણે બપોરા પાણી કરી લીધા અને આ બાજુ જોવો અમારે હર્ષિલભાઈ. આ હર્ષિલ ક્યાં બેઠો તું? હે પગ ખાઈ જાય, ભલે ખાઈ જાય, બટકું ભરી જા, બટકું ભરી જા. હું કરતો માથે બેહી ગયો છો, લે ઉતરી ગયો, નથી બેહવું. હે અમારે હર્ષિલભાઈ જો કેવા રમે છે ભાઈ, મિત્ર છે અમારે હર્ષિલભાઈના. કા મિત્ર છે ને, એટલે એને પણ પાડાને જો મજા આવે છે. એટલે છૂટો કરી નાખતો નહીં ક્યાંક, એ હર્ષિલ છોડી નાખતો નહીં ક્યાંક. હર્ષિલભાઈ ભલે રમે, આપણે કામે લાગી જઈએ પાછા. પાડો જો હજી નાન્યાન બેઠો છે અને આપણે જો થોડાક કપડાં ધોયા, હર્ષિલને નવરાવ્યો અને હર્ષિલને જો એને મોટા ભાઈ જો સાયકલમાં બેહારી નકાલે છે. કા આમ રમાડતો હોય તો સારું, તો હર્ષિલ રમાડ્યા રમ્યા રાખે નહીં, એ ફીટ ન થાય આવું ન એમાં ગીત વાગે બંધ થઈ ગયું.
પાટો પાટો
પાડા માથે હમણે બેઠો તો હર્ષિલ, એને નવરાવાનો હતો ને એટલે બેહવા દીધો. કા હર્ષિલ
તું તું
ધૂળ ધૂળ થઈ ગયો ને તો એને ના ધૂળમાં જ રમવાનું હોય ન ધૂળ ધૂળ થઈ જાય. આવું તું રમાડજે ઘડીક હો,
ઓ
હું નીણ લઈ આવું પડામ જઈને
હું મારી પછી એઠો
હેઠો ઉતારીશ.
હા એઠો ઉતાવું.
ઠે તો અત્યારે હવે આપણે હાલ્યા જવી છીએ પડામાં, હાલ્યા જવી છીએ બકાલું ઉતારવા. આપણે પડું કઈ સેટું બહુ આઘું નથી થતું, એટલે તાજે તાજું રોજે રોજનું બકાલું ઉતારવાનું બાકી રાખવાનું હોય. અને ઘઉં વાળા પડામાં પોગી ગયા છે. ઘઉં જો આપણે આવા કાંક થઈ ગયા છે, તો હાલ્યા જવી છીએ. ટીપણું જો હજી અહીંયા પડ્યું છે, દવાની એવું છાંટવાનું હોય એટલે ભરેલું પડ્યું હોય. ગુવારના છોડમાં જો શીંગું આવી ગઈ છે, બગડી ગયો છે ગુવાર, એવું બધું થયું છે ટાઢના હિસાબે. ભીંડાને પણ શીંગું આવી ગઈ છે. અહીંથી આપણે લસણ ચાલુ થાય છે. જો આવું કાંક લસણ થઈ ગયું છે આપણે. સામે કણે જો મેથી છે અને મેથી ને મૂળા ને કોથમીર ને એવું બધું છે ભાઈ આપણે.
મેથી જો ફૂલડા હતા ને એવી ગયા મેથીને, એટલે ધાણી ને મૂળા ને એવું બધું છે. અને બકાલું લેવા જ આપણે ઠેલી લઈને આવ્યા છીએ, તો હાલો હવે બકાલું આપણે લઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. લસણના કેરેથી વી આવ્યા આપણે મરસીના સાહમાં. અહીંયા જો તુર છે, તુર લેવાની તો નથી પણ થોડીક ખાવા હાટું થોડીક લેવી છે, શાક નથી બનાવવાનું. અને આ છે આપણે રીંગણીનો શાહ છે, અને આમાંથી આપણે રીંગણા ગોતવાના છે. તો રીંગણા ક્યાંય દેખાતા તો નથી, નાના છે દેખાણું દેખાણું જો. તો આવી કાંક રીંગણી છે આપણે. અને અહીંયા જો મઠડી ટમેટી છે. તો હાલો હવે ફટાફટ રીંગણા લઈ લેવી અને પાછા વ્યા જવી ઘરે. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.